દાહોદના વોર્ડ નંબર 3માં આવેલ ભીલવાડા તળાવ ફળિયામાં છેલ્લા 5 વર્ષથી સ્થાનિક રહીશોને તોબા પોકાર આવતી નરકાગાર સમી પારાવાર ગંદકીના વિરોધમાં વિસ્તારના સ્થાનિકોએ આજે રસ્તો રોકી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. દાહોદ શહેર નવ જેટલા જુદા જુદા વોર્ડમાં વસેલ છે અને દરેક વોર્ડમાં ચાર કાઉન્સિલર હોય છે. આમ દાહોદ શહેરમાં કુલ નવ વોર્ડમાં કુલ 36 કાઉન્સિલરો છે, જેઓની પોતપોતાના વોર્ડમાં રોડ, પાણી અને સ્વચ્છતા જેવી પાયાની સુવિધાઓ પ્રદાન કરવાની નૈતિક ફરજ છે. તેમ છતાં દાહોદના કેટલાક વોર્ડમાં તો ચૂંટણી બાદ કાઉન્સિલરોના દર્શન પણ દુર્લભ થઈ જાય છે, પછી સુવિધા પ્રદાન કરવાની તો વાત જ ક્યાં રહી? આવું દાહોદના વોર્ડ નંબર 3માં આવેલ ભીલવાડા તળાવ ફળિયા વિસ્તારોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં આવેલ નાળું ખૂબ જ લાંબા સમયથી ચોકઅપ થઈ જવાના કારણે આ વિસ્તારમાં ગટરના દુર્ગંધ મારતા ગંદા પાણી ચારેકોર રેલાતા રહે છે. તેમજ આ વિસ્તારમાં કોઈ સફાઈ કર્મચારી પણ મૂકવામાં આવ્યો ન હોવાના કારણે તેમજ કોઈ ડસ્ટબિનની આ વિસ્તારમાં સુવિધા ન હોવાના કારણે આ વિસ્તારમાં પારાવાર ગંદકી રહેતા આ વિસ્તાર નરકાગાર બની જવા પામ્યા જલદ આક્ષેપ આ વિસ્તારના રહીશો કરી રહ્યા છે. વધુમાં તેઓ પણ કહી રહ્યા છે કે આ સમસ્યા છેલ્લા 4-5 વર્ષથી એકધારી રહેતા આ વિસ્તારમાં અગાઉ થતા સામાજિક તેમજ ધાર્મિક ફંક્શનો પણ કરી શકાતા નથી. આ વિસ્તારમાં કેટલાક ધાર્મિક સ્થાનો પણ આવેલ છે, પરંતુ ગંદકીના કારણે લોકો દર્શન કરવા જવાનું ટાળતા ધાર્મિક સ્થળોએ તાળા લાગ્યા છે. ભૂતકાળમાં આ વિસ્તારમાં હોળી પણ પ્રગટાવવામાં આવતી, પરંતુ હાલ તે ઉજવણી પણ ગંદકીના કારણે બંધ થઈ છે. આ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સફાઈ માટે જેસીબી મશીન મોકલવામાં આવે છે, પરંતુ તે જેસીબી મશીન પર ઉપર ઉપરથી સાફ કરી ચાલુ જાય છે. આ સ્થળે ના તો કોઈ સફાઈ કર્મચારી મૂકવામાં આવ્યા છે કે ના તો કોઈ ડસ્ટબિનની સુવિધા પ્રદાન કરવામાં આવી છે. આ સમસ્યા છેલ્લા 4થી 5 વર્ષથી આ વિસ્તારના લોકોને કંદડી રહી છે. આ મામલે સ્થાનિકો દ્વારા પાલિકાના જવાબદાર સંલગ્ન અધિકારીને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં સ્થાનિક તંત્ર પાંગળું પુરવાર થયું છે. આ સમસ્યાનો ત્વરિત નિકાલ લાવવા નગરપાલિકાના ચીફ ઓફિસર, કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીને હસ્તક્ષેપ કરવા વિનંતી કરવામાં આવનાર છે. તેમજ પાલિકાના પ્રમુખને સ્થળ મુલાકાત લઈ આ સમસ્યાના નિકાલ કરવાની માંગણી પણ કરવામાં આવી છે. આ જગ્યા પરની નરકાગાર સમી પારાવાર ગંદકીથી ત્રસ્ત એક સ્થાનિક મહિલાએ પોતાની હૈયાવરાળ ઠાલવતા જણાવ્યું કે વોટ લેવા માટે તો હાથ જોડતા જોડતા આવે છે અને ત્યારબાદ આ ગંદકી જોવા કોઈ જ આવતું નથી. આ વિસ્તારમાં ગુરુદ્વારા પણ આવેલ છે, પરંતુ ગંદકીના કારણે તેમાં કોઈ ધાર્મિક કે સામાજિક આયોજનો કરવામાં આવતા નથી. જેથી આ વિસ્તારમાં સૌપ્રથમ તૂટી ગયેલા નાળાનું સમારકામ કરી વહેતું દુર્ગંધ મારતું ગંદુ પાણી બંધ થઈ જાય અને ત્યારબાદ સફાઈ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે. ત્યારે નગરપાલિકા દ્વારા વિસ્તારમાં લોક માંગણી મુજબ સફાઈની કામગીરી હાથ ધરી આ વિસ્તારને ક્યારે સાફ સુથરો બનાવાશે તે હવે જોવું રહ્યું.